સરકારના નવનિર્મિત કેસરિયા બ્રિજમાં તિરાડો, રેલવે ફ્લાયઓવર બ્રિજ ચાર મહિનામાં બેસી ગયો. સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે પરનો નવનિર્મિત બ્રિજ ચાર મહિનામાં બેસી ગયો.
આ નેશનલ હાઈવે માટે પનોતી બેઠી હોય એવું લાગી રહ્યું છે કે બે હજાર ચૌદથી શરૂ થઈને આજે બે હજાર ચોવીસ સુધી, એટલે દસ વર્ષ થયા છે. હવે દસ વર્ષ થતાં પણ આ નેશનલ હાઈવે સોમનાથથી લઈ ભાવનગર સુધી હજી પૂર્ણ થયો નથી. પૂર્ણ જ્યાં જ્યાં થયો છે ત્યાં ગુણવત્તા વિનાનું અને હલકી કક્ષાનું કામ કરવામાં આવેલું હોવાથી અત્યારે રોડ છે એ ફાટી ગયો છે, સિમેન્ટના રોડ છે એ તિરાડો પડી ગઈ છે અને જ્યાં જ્યાં ઓવરબ્રિજો બનાવવામાં આવ્યા છે એ ઓવરબ્રિજો અત્યારે બેસી ગયા છે. મોટા પાયે એજન્સી દ્વારા અને વહીવટી તંત્રની મિલીભગતથી આખે આખો આમાં ભ્રષ્ટાચાર વ્યાપક પ્રમાણમાં કરવામાં આવ્યો છે.
અગાઉ આ જે ઉનાથી જે ચાલીસ કિલોમીટર કાગવદરનો જે એગ્રો ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું જે એજન્સી કામ કરતી હતી, એને અનેક ભ્રષ્ટાચાર અને નબળું કામ કરેલું છે. એની મેં લેખિતમાં ઉપર સુધી ફરિયાદ કરેલી, જેની નોંધ લઈ અને ઉપરથી તપાસ પણ આવેલી, પણ એક પણ સાહેબે પગલાં લીધેલા નથી. જે ભાવનગરથી પીડી કહેવાય, પ્રોજેક્ટ ડાયરેક્ટર, પછી ગુજરાત બહારની જે કંપની છે એગ્રો, એ પણ તપાસમાં આવી હતી અને અનેક વાર તપાસ કરી છતાંય કોઈ પગલાં નથી ભરેલા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.